હેલો ફ્રેન્ડ્સ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ. તો તમને આ વેશ જોઈને થોડુંક અજીબ લાગતું હશે કે મેં આજે આવો વેશ કેમ પહેર્યો છે, પણ આજે મેં સાંખ્યયોગીનો વેશ ધારણ કર્યો છે, સાંખ્યયોગી માતાનો. અને આજે મારે મહારાજને જમાડવાના છે અને એના માટે હું થાળ લઈને જાઉં છું કે મહારાજને આજે સૂકા મેવા અને બધું લઈ અને પ્રભુને જમાડવાના છે ને મારે છે ને આજે લાડુબા બનવાનું છે. તો આખો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. જય સ્વામિનારાયણ. તો આજે પાટોત્સવનો ત્રીજો દિવસ, સભા મંડપમાં કથાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે બધા જ યજમાન પરિવાર સાથે ભક્તજનો પણ આજે થોડીવાર કીર્તન સાથે રાસની રમઝટ જામી રહી છે અને થોડી વારમાં જ કથાનું શ્રવણ ચાલુ થશે. અને આજે અમારે ભગવાન માટે કહેવાય ને કે ભગવાનને રાજી કરવા માટે બધા કંઈક ને કંઈક ભેટ સોગાદ લઈ આવવાના છે. તો એમાં આજે હું લાડુબા બની છું એટલે મેં એવો પહેરવેશ પહેર્યો છે, જેમ કે મેં તમને કીધું ને. તો અત્યારે સરસ મજાનું અમારા મંડળના એક નાની એવી ઢીંગલી બહુ સરસ મજાનો ડાન્સ કરી રહી છે ભગવાનના કીર્તન સાથે, અને બધા ભક્તજનો જો તાળીઓના ગડગડાટથી એને બિરદાવે છે, કારણ કે એ એવી નાની અમથી ઢીંગલી છે ને એના બહુ સરસ મજાના એક્સપ્રેશન હોય છે ચહેરાના અને બહુ સરસ રીતે ડાન્સ કરતી હોય છે, એટલે બધાને જોવું બહુ ગમે. એટલા માટે રોજે રોજ કંઈક ને કંઈક એ ભગવાનને કીર્તનની સાથે કૃતિ લઈને આવે છે અને બધા ભક્તજનોને ખૂબ ખૂબ રાજી કરે છે. તો આજે ત્રીજો દિવસ થઈ ગયો, ત્રીજો દિવસ કથાને થયો. અમારા વક્તા દક્ષાબાના મુખેથી આજે ભાગવતનો ત્રીજો દિવસ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે એમ થાય કે હજી તો પાટોત્સવ આવશે આવશે એમ કરતા હોઈએ ત્યાં તો દિવસ પછી દિવસ પૂરા થઈ જાય, ખબર પણ નથી રહેતી સમય ક્યાં જતો રહે છે. બધા ખૂબ આનંદમાં એટલા ઓતપ્રોત થઈ જાય છે કે વાત પૂછોમાં. અને આજે તો ગોવર્ધન પર્વત બનાવ્યો છે અને સરસ મજાનું ગોવર્ધન પર્વતનું પૂજન કર્યું છે, આરતી કરી છે અને બધા ભક્તો પોતપોતાની રીતે દર્શન કરી ગોવર્ધન પર્વતના અને એક જગ્યાએ બેસે છે. દિવસે ને દિવસે જેમ જેમ દિવસ વધતો જાય છે એમ ભક્તોની સંખ્યામાં પણ વધારો થતો જાય છે. તમે જોવો છો, બહુ મોટા પાયે સંખ્યા છે. આટલું અમે ધાર્યું પણ ન હોય કે આટલી સંખ્યા થશે, એટલી સંખ્યા થઈ જાય છે. કારણ કે રોજના કાર્યક્રમો જેટલા સરસ સરસ હોય છે કે જેને જેને ખબર પડે છે એ બધા કથા સાંભળવા બપોર પછી બહેનો પહોંચી જ જાય છે. કથા પૂરી થઈ એટલે પાછું ફરી સરસ મજાના રાસની રમઝટ યજમાન પરિવાર સાથે થોડીવાર રાસ લીધા અને અહીંયા રસોડામાં ડોકિયું કરો તો ખબર પડે કે આ સેવા પણ બહુ ગજબની છે હો. આ રસોઈ બનાવવાવાળાને ધન્યવાદ છે કે આટલા આટલા જણાની રસોઈ બનાવતા હોય અને આટલા આટલા બધાને ભાવથી જમાડતા હોય તો એ એક સેવા છે ને એ અદ્ભુત છે એમ. કે આ આપણે ખબર ને ખાલી નાનું અમથું વસ્તુ કંઈક પકડી હોય તો હાથ રહી જાય, તો આવડો મોટો ઝારો લઈ અને સતત પૂરી તરવી એટલે બહુ અઘરી વાત છે. અને અહીંયા જમવામાં પણ ભાઈઓ સ્વયંસેવકો અમારા કરતાં પણ બે ડગલા આગળ છે સેવા કરવામાં, કે અવિરત છેક બધા જમી અને બધા વાસણ સાફ થઈ જાય ત્યાં સુધી પોતે સેવામાં હોય અને બધા મોટા મોટા વાસણ સાફ કરવામાં પણ અમને મદદ કરે છે. અને આ નાના નાના તમે જે છોકરાઓ જોઈ રહ્યો છો એની પણ અદ્ભુત સેવા છે આ સમૈયામાં. તો આ બધા ભાઈઓ એટલી સરસ વ્યવસ્થા કરી છે ને કે ક્યાંય પણ ધક્કામુક્કી ન થાય, કોઈને પણ જમવામાં અવ્યવસ્થા ઊભી ના થાય અને બધાને વ્યવસ્થિત જમવાનું પીરસાઈ જાય એના માટેની બહુ સરસ વ્યવસ્થા કરી છે. તો એક વખત તો ધન્યવાદ આ સ્વયંસેવક ભાઈઓને દેવા જોઈએ કે જેને લીધે આ સરસ મજાના સમૈયાની વ્યવસ્થા જળવાઈ ગઈ છે. અને આ જગ્યા પણ તમે જુઓ છો બહુ મોટી છે, એટલે કાંઈ સંકળાશનો તો કોઈ પ્રશ્ન જ નથી. તો આજનો આ ત્રીજો દિવસ તો કેમ જતો રહ્યો ખબર જ ના પડી. તમને કીધું એમ કે દિવસ પછી દિવસ જાય ને હમણાં સમયો પૂરો થઈ જશે તો ફા ગમશે પણ નહીં ઘરે, કે રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી, પછી એવું થશે. એટલે આજે જમવાનું શરૂ થઈ ગયું છે. અત્યારે ઘડિયાળમાં સાત થઈ ગયા છે અને બધા ભક્તજનો બહેનોને પ્રસાદ લેવા બેસાડી દીધા છે. તો કહેવાનો મતલબ એમ છે કે ભગવાનની ક્યારેક ક્યારેક એવી કૃપા હોય ને આપણા ઉપર કે ત્યારે ત્યારે આવા સરસ મજાના સમૈયાનો લાભ મળે છે, એની સેવા કરવાનો લાભ મળે છે. જે લાભ આજે અમને મળ્યો છે, અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમને આ સાંખ્યોગી માતાઓ અહીંયા આવ્યા, મંદિર બંધાણું, પહેલાં તખતો હતો, પછી મૂર્તિ આવી અને આ હેતાળા ઘનશ્યામ મહારાજનો અવિરત હેત અમારા ઉપર વરસી રહી છે.